જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ લાડવા આવ્યા ને, લાડવા બનાવે, લાડવા ગણેશ શું છે ને, ક્યાં ગણેશ શું કહેવાય, ગણેશ ચતુર્થી કે શું કે. આમ જો પીંડિયા બનાવે, પછી ગણેશ ભગવાન હાટું લાડવા બનાવે, ગણેશ જવારવા જાય. જો આમાં પીંડિયા તરે એવા ને કે માંડવીનું તેલ છે અમારું ઓર્ગેનિક, એમાં તરે. પછી આપણે જો આમ ખારી સિંગ ભેરી ખાઈએ, અટાણે રૂંઢે ઉઠીને ખાઈએ આપણે, કંઈ ચા પાણી નથી પીતા ને તો આ ખારી સિંગ ખાય, બહુ ભારી બનાવે. જો આમ જબર જબર હે. હા, લાડવા બનાવે. આ ગણાઈને પાછા તે દહ દી રમીને બધા છે ને ગટરુમાં ને ખાડીઓમાં ને જ્યાં ત્યાં નાખી આવે ને ખરેખર ખોટું જ કરે. ગણે ઘરમાં હોય ને એ ગણેશની બેહાડાય, એની પૂજા કરીને પાછો મૂકી દેવાય. આ તો અઠવાડિયું દહ દી પૂજા કરે ને પછી નાખી આવે ખાડીઓમાં ને ગટરુમાં ને જેમ તેમ જેમ ત્યાં પીડ્યા હોય. એટલે આ બધા શોખના માર્યા સડી ગયા. આ દેખા દેખી એવા ને દેખા દેખી માથેથી પાછી તો સરકાર રૂપિયા આવે. એક દી હું કંઈક ફેસબુકમાં જોતો હતો તો પોરબંદર પહેલું ઇનામ એ કે પાંચ લાખ રૂપિયા ને બીજું ઇનામ કંઈક અઢી લાખ હે ને ત્રીજું ઇનામ દોઢ લાખ. બોલો, આ ગાયું ભૂખ્યા મરે એનું કંઈ કરવું નથી ને આવા શો કરાવી પછી ગણપતિને પધરાવવા જાય દરિયામાં, ત્યાં કોક ને કોક ડૂબે ને મરે. એટલે આ જો એ એ કેવું ખોટું કરે ને ભગવાનને ક્યાંય પૂજા કરીને કોઈ ગટરૂમ નાખ્યા હોય, પાણી એવા ગંધાતા હોય, ખાડીઓના નાન તેન ક્યાંય નાખ્યા હોય, ભગવાન રખડતા હોય છે એમ ક્યાં. એટલે ખરેખર એ થવું જ ન જોઈએ. ગણે હોય ને ઘરમાં બેહાડીને ત્યાં પૂજા કરીને કે ઝીણકો ગણે હોય એને બેહાડે, ભલે મંડપના નાન તેન ડેકોરેશન કરાય, પણ આ મૂર્તિઓ જબર જબર લઈ આવીને પછી ગમે ત્યાં ભગવાનને નાખી આવે. એવું હે ભાઈ, ભગવાનને પૂજા કરે ને પછી જાય નાખી આવે. ક્યાં ભગવાન ઉડતા હોય, કોઈને હાથ ભાંગી પડ્યા ને પગ ભાંગી પડ્યા ને કોઈને મૂંઝ ન હોય ને ભગવાન દડતા હોય. એટલે આવું ક્યાંય મહાભારત રામાયણ કે ગીતામાં ક્યાંય આવતું જ નથી કોઈ જગ્યાએ કે ભાઈ આ ભગવાનને આમ પૂજા કરીને પછી નાખી આવવો, કે નાખી આવો ગટરું જેવા પાણી હોય એમાં. એને કે આ બધા હાવ દેખા દેખીને ડીંડક છે, ખોટા. કહેવાય ને ઘઉંના હોય ને, જો આમાં પછી આ મૂકે કાચા હોય, આમ પાણી નાખીને બીજું કાં તેલ પાણી નાખીને બનાવે, તેલને પાણી નાખીને બનાવે, પછી તેલમાં તરે, પછી આમ ભૂકો કરીને કા લાડવા બનાવે. આવું હે ભાઈ.
આમાં માખી મારવાનું મશીન છે. પછી આ કોરા દાળ ભાત બનાવ્યા શિવારના કે જો દાળ બનાવીશ આજ ગણપતિ મોરિયા એમ એવારના કે આ દાળ બનાવીશ. આ કોરા ઘઉંની રોટલી, આ બાજુ ભાત છે, આ બાજુ દૂધ, આમ માખણ છે, આ બાજુ ગણેશ બાપાના લાડવા. જો આમ ઘી વયા જતા એમ હાથુમાંથી, એવું ઘી નખાય આમ ગીરનું કાંકરેજનું હોય કેનું ગીરનું
બે પેર
એવારના કે આ જો આવા લાડવા બનાવાય એમ. પછી ગણપતિ નાખી ન હોય, આ ગણપતિને જવા રહી અને ગણપતિને ઘરે રાખીને પૂજા કરાય, તો ગણપતિને પાછો પાણીમાં નાખી આવી, એવું ના કરાય. તો હાલો હવે આપણે વ્યારો કરી લઈએ, એને વ્યારો કરી લઈએ. લાડવા વારવાનું તો હાલે હજી. આવું છે જો આમ લાડવા. હવે આપણે
કબાટમાંથી ડબરો લેતો.
વ્યારો કરી લઈએ. હવે જો આ તરણેતરના મેળામાં બે હજાર પચીસ, એના કાંઈ તરણેતરના મેળામાં કાંકરેજ ગાયું, ગીર ખૂટ ને કાંકરેજ ખૂટ જોઈ લઈએ. એવાર ને કે આપણા મહાકાલ જેવો તો નથી એ કઈ ક્યાંય, આપણે લઈ નતા ગયા. આ પણ કાંકરેજ ખૂટ હે. આપણે અતિ સુંદરને લઈ ગયા, નંબર લઈને આવે ત્યાં. જો એ કાંકરેજ બેઠો. જાફરાબાદી ભેહું પાડા, ત્યાં દ્રૌપદીનું મસ્વેદન થયું હતું. એવા ને કે અર્જુને મહાભારતના વખતમાં હે ને એ મસ્વેદન કર્યું હતું તરણેતરના વાયડામાં પાંચમને દી. એને કે પાંચમને દી એટલે અને પાંચમને દી ઇનામ આપે આ બધાને. બેસ્ટ એનિમલ કોણ છે એ આપે. એવાર ના કે ભેંસના અલગ આપે, પાડાઓને અલગ આપે, જાફરાબાદને ભેહુના જાફરાબાદી, પછી ગીર ગાયુના ને ગીર ખૂટના અલગ આપે. જોઈ લ્યો જાફરાબાદી પાડો, બહુ સારો પાડો હે. પછી આ ભેહું અમુક અમુક તો રોગા પછી લઈને આવે ભાડું દેતા હોય એટલે. પણ આ ભાડું દેતા ને તમે તો ગયા હતા લઈને, ભાડું ભાડું કાંઈ ન દીધું એક વારે. આપણો અર્જુન ત્યાં નંબર લઈ આવેલા હે. એને અર્જુન તરણેતરના ઓલામાં ગીર ખૂટ આપણો હોય ને અર્જુન એ લઈ આવ્યો. ત્યાં જાફરાબાદી ભેહું હોય.
આખા ગુજરાતમાંથી અલગ અલગ આપે, એને કે અલગ અલગ લઈ આવે. કોઈને લઈને જવું હોય ને તો મેળા પહેલાં જાફરા આપણો સરકારી ડૉક્ટર હોય ને એ ડૉક્ટરને ખબર હોય. પછી કાંકરેજ આવીએ જો, આ કાંકરેજ ખૂટ હે. અમારે શિવમ રબારી હે ને ત્યાં એને મોકલ્યા હતા એવાર ને કે વીડિયા. આ જો કાંકરેજ ખૂટ હે, એ ખૂટ ઠાવકો હે. એને ગયો હતો ને સુરેન્દ્રનગરના બાજુમાં હે એનું ગામ, એની વીડિયા ઉતારીને મોકલ્યા કે રામભાઈ હું વીડિયા મોકલું. કે તમે નતા આવ્યા ને? મેં કીધું ના ના, તો કે તો હું વીડિયા મોકલું. મેં કીધું મોકલ મોકલ. મારે જવું તો પણ આમાં છોકરા ગયા હતા ધવલ ને રણજીત ને કામ મુંબઈ વિઝા સબમિટ કરાવો એટલે રહી ગયા. અને પછી ભાઈ જે નવ તારીખે આ નવ જણા હે ને બધાય એકવીસ તારીખ પછી અમે જાત્રામાંથી આવ્યા પછી એના જેના હે ને એ બધાને વિઝા સબમિટ તારીખ નવ તારીખ આવી નવમા મહિનાની. ને નવ જણા છે એમાં કેવું પાછો આંકડો બધો સરખો, નવ જણા હે, નવમો મહિનો અને નવ તારીખ. કાલ તારીખ આવી ગઈ ભાઈ તમારી બધાની, એટલે તૈયાર રહેજો. ને કાંકરે ગાયું જોતા જાવ જો. ના જાફરાબાદી ભેહું ઘણીયું ભેંસું હતી ગયું અને ઘણીયું ભેંસું જો અલગ અલગ, એને કે જાફરાબાદી ભેંસું બંની ભેંસું બધી હતી. પણ હું શિવમભાઈ તો વિડિયાના બહુ ન હોય ને એવા, એટલે પછી કટકા કટકા એની રીતે એની ઉતારીને મોકલા. પછી આમાં વળી એ વાંધો હજો આ બની આવ્યું એને કે આ બની હે વચમાં, કાંઈ જાફરાબાદી વચમાં બની હે. આ જાફરાબાદી ધૂન ધૂન આવે અહીંયા તો બધી બધા એને કાંઈ નંબરની જાહા હોય એ જ આવે. અહીં ખરેખર જવાયા જોયા જેવા હોય એવા ને કે મેળો જોયા જેવો હોય. ગીર ગાયું હોય ગીર ખૂટ, કાંકરેજ ગાયું કાંકરેજ ખૂટ, પછી જાફરાબાદી ભેહું, જાફરાબાદી પાડા, પછી બંની ભેંસું અને બંની ગાયું. ના બંની પાડા, બંની ગાયું તો નહીં, કાંકરેજ ગાયું હોય. તો જો યાર ને કે વાછડી જોઈ લ્યો. આ હાંડડો એક વાછડો, વાછડો પછી એક હારો. એને કે કાંકરેજ ને કે કાંકરેજ બધી છે, કાંકરેજી ઘણી આવે ને જોઈ લ્યો ઊભી એટલે આ ખોટ લાગે. ના જાફરાબાદી વાડો.
ખડેલી ને આ પણ વાડો જોઈ લ્યો જાફરાબાદી.
બે તો એક જ
બહુ બધા હારા હારા જ આવ્યા હોય. હું ડૉક્ટરો ત્યાંથી પાસ કરી ગામડેથી ને પછી મોકલે. અમુક અમુક તો ડૉક્ટરો એવા હોય જેવું હોય એવું મોકલી દે. પછી આ ગીર ખૂંટ, આ ગીર વાછડી,
બીજું તો કામ ખાવા દે, બધું અહીંયા ચડે.
એને કે ગીર વાછડી. જો આમ બધું આમ અલગ અલગ બાંધવાની નાખવાની ને એમ સુવિધા હોય બધી. ગીર ગાય સાઠ નંબર ને એમ બધું, એમ તો નામ ને આન તે બધું લખેલું હોય. જો આમ ઓગણસાઠ, અઠાવન બધી નંબર આપ્યા. જો આ સત્તાવન, છપ્પન, આ પંચાવન, ચોપન નંબરની વાછડી, ત્રેપન નંબર, એમ બધીને નંબર આપેલા હોય. આ ખૂટ છે જો, એને કે છે વાઈડો બે ત્રણ જગ્યાએ બાંધ્યો હતો અહીંયા તો. આ ચંદ્રવંશી હોય ને કે ચંદ્રવંશી વ્હાઈટ ખૂટ હે.
દારૂ પીએ.
કાબરી આઈ ક્લાસ છે. કલરમાં રૂપારિયું લાગે કાબરિયું, જો લાલ કરતા એટલે તો જાજા પૈસા આપે એના બધા કાબરીઓને બધાને બહુ શોખ.
ના પાડે તો
આ પણ ગાયું તો એને કંઈ નબળ્યું નથી. જો આ ઓળખું સારું. એક બેઠો નંદી મહારાજ, આ ગાય છે જો નીલડી ક્યાને, બાજુમાં લાલ ખૂટ,
પાંચસો રૂપિયા,
આડત્રીસ નંબરની ગાય ને જો આમાં
એક એક રૂપિયા હિસાબ છે.
આ ગાય છે. આ બધી ગીર જોઈ લે, આ મોટી ઉંમરમાં ની છે, પાંત્રીસ નંબર છે. આ ખૂંટ કુંઢો એને કુંઢો ગીરમાં લાલ ખૂટ.
આખા ગુજરાતમાંથી આવે આ તરણેતરના મેળામાં. દ્રૌપદીનું મસ્વેદન થયું હતું. એને પંસાળ રાજ્ય કહેતા આણી, એને દ્રુપદ રાજાનું રાજ હતું. આ પણ ખૂટ એને કે પાંડવનું સાસરું હતું ને દ્રૌપદીના માવતર
કાંઈ નહીં
ત્યાં મસ્વેદન કર્યું હતું. તેથી ભારત આખું એક એને નીચે રાજ હતું. એમ પાંડવોને નીચે એવા ને બધાય રાજ હતા.
અટાણે કાઢ નાખે.
દ્રૌપદીનો જન્મ ગુજરાતમાં. જો આ પણ ખૂંટ છે, એને ગીર ખૂંટ, આ ગીર ગાય, આ પણ ગીર ખૂંટ.
કાચું બહુ આવે.
આપણે જાવું તો પણ મેળાનું જરાક ઓહાણ મોડું આવ્યું, પછી પાછા જાતા જાતા વરે આરા કરી ગયા. મેં કીધું હવે રોગા જોવા જાવું તો પણ શિવમભાઈ મોકલા ત્યાંથી વિડિયા બધા. જો કાબરી ઓળકી એ ક્લાસ છે, નરવી છે, બાજુમાં ખૂટ બેઠો.
ભેગું હોય તો થાય.
વરસાદ કે થાય ને તો હેરાન બહુ થઈ જાય. અમે ગયા હતા તેથી ત્રણ ચાર વર્ષ પહેલાં ગયા હતા, ચારક વર્ષ પહેલાં આપણે અર્જુને નંબર લીધો ને તરણેતરમાં તે દું વરસાદ બહુ થયો હતો. હુવાની ત્યાં ગેસ્ટ હાઉસના અંતે કાંઈ નથી, ગામડું જ છે હાવ ખાલી. કારણ કે મસ્વેદન ત્યાં થયું તો એ કુંડ ને હજે બધું છે. તમે ત્યાં જાઓ તો અર્જુન ભીમે પછી થંભ ઉપાડે લીધો તો એ થંભ ને બધાય છે. એમ દ્રૌપદીનું મસ્વેદન થયું ને તે તે દી પ્રોગ્રામ પાંચ દી આવેલો હતો, એટલે આ મેળો પાંચ દીનો હોય.
આ તો પૂરો થઈ ગયો નહીં હાલ.
બન્ની આવ્યું જોઈ લ્યો, એને બની શિંગડા નાના નાના હોય, આ એમ માંદીયું નોસ્યું પડે. આ બંની ભેંસું છે ને દૂધ પણ સારું કરે ને અને ચરવાનું ન હોય ને એટલે હાવ મફતના દૂધ આપે. બંની પાડો, ભેંસ બની એને આમ હાઈડમાં કદમાં એવડ્યું ન હોય પણ દૂધ બહુ સારું આપે ને બીમાર પણ ઓછી પડે. કારણ કે કચ્છની હોય, કચ્છ બની કે ને એને બની ભેંસું કહે. એ કપડાં નીચે અમુક અમુક તો પાથરા ને અમુક વાર અમારા જેવા હે કંઈ નથી પાથર્યું. દૂધ ને એવું બધું લખેલું હોય. દૂધ તો પછી અમુક અમુક થામાં બહુ જ આજુ વિડીયોમાં આવે ને તો બોલી નાખે પચીસ પચીસ લીટર ને આપણે જોઈએ તો થાય કે નથી કરે એમ. આ ગીર ખૂટ, હવે પાછો ગીર આવ્યા.
એમાં ઓલી
જે કાળી ગાય લાગે એને આખી બ્લેક. ત્યાં મા દીકરી છે બે ગાય ને વાછડી.
જોવાય ઘણા આવે. આ ગીર ખૂટ નીલડો લાગે, નીલડી ઓળકી, ગીર નંદી મહારાજ એ ઓળકી લાગે કાબરી નીલડી જેવી. ઘોડા અહીંયા હતા અવાર તો એને ઘોડા ઘણા બધા હતા. પછી જો આ અમારે રણજીતભાઈ સિસોદિયા હે, માળિયા હાટીને બાજુમાં ગામ છે. આ એના વાછડા હે. પહેલાં તો બે બળદો હતા એ ઓફ થઈ ગયા. અને મારે ખાલી આઠ જ વીઘા જમીન હે તો એ બળદો આવા રાખ્યા ને આવી ઝૂલ્યું. આ સિસોદિયા જ રાખી હે કે એ અમારા ભાઈ જ થાય, સિસોદિયા હે અમારા મહિલા. એને કે અમે રણજીતના દાદા હે ને એ બધા અહીં ઘુમલી આવ્યા હતા ને ઘુમલીથી ત્રણ જણા ન્યા વયા ગયા. અમે એકવાર પાણખાણ ગામ હે ને ત્યાં ગયા હતા, ત્યાંથી ગાય લીધી એટલે દાદા કહેતા હતા કે આપણા બાપ દાદા હે ને એ બધા અહીં ઘુમલી તમારે પોરબંદરમાં રાજ હતું ને ત્યાં આવ્યા હતા, સાત જણા હતા. અને ત્યાંથી પછી ચાર પોરબંદર રોકાણા અને ત્રણ નવાબ લઈ ગયો સિંહ મારવા હાટું. અહીં સિંહણને મારી નાખી હતી ને ઘુમલી, એટલે આ પછી નવાબને ખબર પડી એટલે ત્રણ જણા ત્યાં લઈ ગયો હતો. એ કે તે દી ત્યાં મુસલમાનનું રાજ હતું, તો કે રાજસ્થાની આવ્યા મારવાડા, તો કે સિંહ નહીં માર નાખે, તો એ કે અમને આપો. ત્રણ જણા પછી ત્યાં લઈ ગયા. જોઈ લ્યો ઊભા છે મોરલા. હજી તો આઠ વીઘા જમીન છે આને મેરો, દસ અગિયાર છે બરધું ને ગાયું. કદાચ હોક વીઘા તો હોય તો વીહક બરધું રાખે, એને વીહક રાખે, કારણ કે સિસોદિયા હોય ને એને ગાયું ઘોડા ને બરધું એ પછી જીવથી વાલા હોય એમ રાખે એવા. જો આ માંડવી એવી ઊભી હતી, માંડવીમાં નાખ્યા એમાંય વૈયા આવે ને બીજા ઢોર એમાં પડે ઠેકડા મારે ને અમારે આમાં ગમે એમ ઘુમરા મારે ઓહાણી ન હોય, કારણ કે માંડવીની કિંમત જ ન હોય અમારી પાસે. બળધું ને ગાયું ઘોડા એનો જબરદસ્ત શોખ હોય. જેમ વયા આવે તે આમ બે છે રામ લખન જેવા એ ખરખા તો નથી, પણ છે બે હાઈ ક્લાસ હાલતા હોય, આમ વાવણી હાલતા હોય. એનો વિડીયો તમે જોયો હોય, આપણે મૂકેલો હોય, રણજીતભાઈએ મૂકેલો હતો એ ને કે વાવણી હાલે એટલે રમાસટી બોલાવતા જાય. ને આ છે ને એ આપણા આ ખૂટ લઈ આવ્યા ને આ પારેવડાનો દીકરો છે, આમ બનાસકાંઠામાંથી આપણે ત્રણ વર્ષ પહેલાં લઈ આવ્યા હતા અહીંયા, ત્રણ સાડા ત્રણ વર્ષ પહેલાં એનો દીકરો છે આપણો અહીં લઈ આવ્યા ને બાહુબલી, એ જો આ ખૂટનો ને આ ખૂટ છે એ પારેવડાનો છે એમ કહેતા હતા. આ ગાયું છે જો અહીંયા એરના કે આ ગાયું હે કાંકરેજ, ત્યાં હજી એ કાંઈ કાંકરેજ વાસડો હે, કોઈને જોતો હોય ને તો એ દેવાનો હે ત્યાંથી. આ બે અમે ભરીએ. આ આપણો બાહુબલી હે ને વ્હાઈટ, એની માં વ્હાઈટ છે ને આ કાળો હોય ને, કાળા હોય તો કાળી ગાય હોય તો કાળા આવે, આને બખલ્લા ઉતાર્યો. જો હાલતો થયો બોલેરો. બાહુબલીને આપણે ભરી આવ્યા. એને આનો દીકરો હે ને આ હે પારેવડાનો દીકરો. આખું થાય ને જોઈ લ્યો કાંકરેજ આવી છૂટો છૂટ. આ જો આ બે વાછડી રહી ને બાહુબલીની દીકરીઓ હે, બાહુબલીની બેનું હે દીકરી ને ઓલા ખૂટની છે. એમ માપનો હે પણ અમારો હે લોટકો બહુ થઈ ગયો.
રૂપલો માર્યો ગાય.
રખડવા જાય ને એટલે કે
હા, એ રખડે ને એટલે. બે વર્ષ થઈ.
કે આ વાહે બાંધી દે, નાડો બાંધી દે. ને ઓલી એક દોરી તમે હે ને બાંધી ને એ નબળી છે. એક
એ નવો હસોડો.
રસોડો નવો હોય ઝીણો
એ વાંધો હવે.
ઝીણો
હું એ બે આ બે હજાર ગલતી એટલે ટેમ્પો.
તો તો કઈ પીડા નહીં. જો ટેકડા મારે ને તો દોરી તોડ નાખે.
એની બેગ પર બેઠો ને ઉઠો.
હા, અને ભાઈ તમે હાકર નાખવા દી હે? હે તો હાકરમાં પડી નાખી દે ને, કારણ કે આ આ બોલેરો ઠેકી જાય, મને ખબર છે. આ તોડે ને તો ઠેકીને ભાગ જાય, બોલેરો ઠેકી જાય. અને અણી હું જોઈ એકદાને ગાડીમાંથી પડી ગયા ભરૂચ, ક્યાંથી પીડ્યો ખબર?
હા, ઠેકી જાય.
મોકે પુલમાંથી પીડ્યો ને મોકે પણ નદી હતી, નદીમાં ગયા બે પરબાર ગાડીમાંથી ભરીને જતા હતા બે હૈદરાબાદમાં <laughs> ગાડીમાંથી ઠેક્યા, <laughs> એને ગાડીમાંથી ઠેક્યા.
હા, ઠેકી જાય આરામથી.
એ ભૂલ નહીં હતી, મોકરા કરી મૂક્યા માલિક. તો અહીંયા ઘોડા છે, કારણ કે ઘોડા જોઈ લ્યો અમારે કાઠિયાવાડી. કારણ કાઠિયાવાડી છે જો રૂમ ને કેમ આમ પેડક બનાવ્યા. અને ઓલું મારવાડી કે
એ લીધો.
ક્યાં અહીંયા યાર ના કે તો જ એને ભેરું જવાય ને કે મારવાડી
આ વહાં भी है તો પેસે છે એમાં.
હે
રાવણ ગલેરી છે.
ઓલી કોર પાછળથી હવે
આ આ કરો ત્યારે ગલેરી.
તો પાછું પણ અંદર અંદર અવાઈ જાય, બધા રૂમમાં નહીં જવાય એમ.
હા હા જવાય. હાલો.
હાલો તો અમને જોવો તો અમને ઘોડાઓને પેડક બતાવીએ. જો અહીંયા એવાર ના કે ઘોડાઓના રૂમ છે. જો આમ બધું સિસ્ટમ વાળું બધું, જો આમ ધક્કો મારે એટલે ખુલી જાય. આમાં બધીમાં જો ઘોડો આવે, હા સીધો જો ઓયો આવે. ઓલા છે શું?
હા.
એને કાઠિયાવાડી તો મેં કીધું માલિક હોય ને એને જો અહીંયા પાણીનું છે સામે, સામે ખાવાનું, ઓલી બાજુ રેતી. કાઠિયાવાડી જો આવે જોઈ લે, એમ પરબારા માલિકને જ ભરોસો કરે. બીજો આ બાજુ કુમેદ છે કપારમાં ફૂલવાળો. ના એમાં માલિકો ના જવાય કાઠિયા એમ
એમાં ક્યાં જવાને એને બોલાવો,
ઓલામાં જાય ને ઓલો હોજો એમ.
આઈને બોલાવો. હા,
જો આમ એવાર ને કાઠિયાવાડી છે એના માલિકનો જ ભરોસો કરે. જો અહીંયા પાણી છે ઓટોમેટિક આવે, જેટલું ખાલી થાય એટલું પી લે. અને સૂનો બુનો જ નાખેલો છે. ને આ બાજુ જો રેતી નાખેલી છે, ભોગાવો એને ભોગાવો નાખેલો હોય તો ત્યાં ઊભું હોય તો ત્યાં ઊભે, ત્યાં ખાવાનું, એને ત્યાં બધું ખાવાનું છે ને આકોરા ભોગાવો. અને રૂમ એ લગભગ કેટલા આમ આમ તો મને હે કે સાઠ હતી આ વીસ બાય વીસ.
વીસ બાય વીસ ના હે.
જો આ બધા આ ખુલ્લું પણ વીસ બાય વીસનું, પછી આ અંદર પણ વીસ બાય વીસ, કારણ આ પણ વીસ બાય વીસના. અને કાઠિયાવાડી જો એમ તો હોજો હે આ તો, એને આ તો મારવાડી હોજો હે ને કે ઓલો તો હાંભો આવેલો સીધો,
ના ના, હોતો એ ઓલો કરે, આ વાગે સોતે.
એને આ તો સીધો. પછી આ એક મોટો ઘોડો હે જો જબરો તમને બતાવીએ. આ તો કેટલા વર્ષનો છે આપણે? આ સાડત્રીસ વર્ષનો હે. અને પંખા કેટલા હે ખબર? એક ઘોડામાં ચાર, એક બે ત્રણ ને ચાર પંખા હે. કે ચાર પંખા હે અને સાડત્રીસ વર્ષનો હોય. આ પણ કાઠિયાવાડી છે, બહુ મોટો ઉંમરનો. પણ જો કેમ રાખ્યા, કેમ ચોખ્ખું બોખું ચોલીત, એને કે ચોખ્ખાઈ ને ચોલીત ની બધી ઓલી કરા રહેતી હે. આ બાજુ ખાવાનું છે એનું, એટલે ફેસિલિટી જોરદાર છે એમને. રૂમ વીસ બાય વીસ ના છે બધા. જો આવે આવું તો નહીં હવે જશે. આ તો મોટો છે, હવે અવસ્થામાં થઈ ગયો તો જોઈ લ્યો, ઊંઘે તો કરી અવસ્થામાં ઘણો મોટો. તો પછી આમ ઘોડા આવ્યા ને કે રખાય બધું એને ખેડૂને તો રાખવા જ પડે, એને કે રાખવા જ પડે. બે પાંચ ગાયું ને એકાદો ઘોડો કે ઘોડી ને બે બળદું તો જોઈએ. હજી તમને કાંકરેજ ગાયું બતાવશો. આપણે અહીંથી હાંડડા ભરી ગયા, હાંડડા બતાવ્યા ને હજી તો કાંકરેજ છે થોડી આઠ દસ હે કાંકરેજ હમણાં બતાવીએ આગળ. અહીં તો અવાજ આવે પંખાનો જ બહુ નહીં અવાજ આવે, તો કાંકરેજ ગાયું બતાવું તમને. ત્યાં જવો પછી આ ઘોડાના બધા આમાં દવા દારૂ ને સામાન ને બધો રાખવા હાટુ આ બધા જો એ બધા બનાવ્યા. છોકરાને કઈ દવા જે કઈ રાખવી હોય બધું ગાયુંની ઘોડાની ને આ બધું આ બાજુ ઘોડાઓનો સામાન બધો એવા ને ઘોડાઓનો સામાન બધો શણગારવાનો, એને ઘોડાઓને બધા શણગારવા હોય તો બધું એમ જો આ અંદર લાઈટું બાઈટું ઘણું બધું હે. પછી આ બાજુ તમને આમ આ રૂમ તો ખુલશે ને, આ રૂમ જો આખો આ ઘોડાઓનો જ છે, પણ હજી આમાં ઘોડો નથી આવ્યા તે આમ આગળ તમને બતાવીએ, આમાં નથી કઈ.
જો અહીંયા ત્યારના કા દરવાજા ધક્કો મારીએ એટલે આમ ખુલી જાય. જો આ બધા છે ઉપર જ ટંગા, દરવાજા બધા ધક્કો મારીએ એટલે ખુલી જાય. અને અહીંયા બધી આ ભોગાવાની રેતી નાખેલી છે. તો જો એમ રૂમ છે બધા વીસ બાય વીસ અંદર ગારો છે, એટલે આમ તો ઘોડા રહી જાય. આમાં ચાર રાખવા હોય તો ગામાર વળી ચાર રાખવા હોય તો ઘોડા જ રહી જાય, એવડા એવડા રૂમ છે. અહીંયા દરવાજો છે જો, એના કે અહીંયા એ દરવાજો ધક્કો મારીએ ને એટલે આ બધા ખુલી જાય. જો એના આમ ધક્કો મારીએ એટલે આ બધા નીચે રેલવાળા દરવાજા છે. આમ હું આગળથી તમને આમ જો બતાવીએ બધા. અમારે જરાક આમ ફોન તો વાગે પણ પછી આ તો તમને ઉપાડીને જવાબ દઈ દો તો ઘડીક ખમીને કરજો. જો આમ આ ઘોડાના પેડે છે બારોબારથી તમને બતાવ્યા જરા.
હલો,
જો બહુ ભારી પેડે કે આવા બનાવે તો ઉપર જો પછી નરિયા નાખેલા છે બધા, એને ઉપર પણ નરિયા બરિયા ને એ બધું છે,
હા, આગલે પૂગે જાય હું. હલો, નહીં તે બેહે જાહે તે વાંધો નહીં આવે. હા હા, હાલો, અમે આવીએ હજ.
ક્યાં નરિયા છે.
એ તો બીજો આપણા પાસે નાળો ને. હા, તો બાંધે, એક બાંધવું હોય તો બાંધી દઈએ. હા હા.
પછી જો આ ગાય છે ને એ આપણો વાસડો અહીંથી લઈ ગયા ને એની માં છે બહુ ભારી, એક ટાઈમનું નવ સાડા નવ લીટર દૂધ કરે એવી ગાયનો વાસડો છે. પછી સામે ઊભી ને એની બેન છે વાસડાની, એને સામે ઊભી ને એ જો એ ખૂટની બેન છે આપણે લઈ ગયા એને. આ ખૂટી છે ને એનો બાપ એ ઓલો બ્લેક ભીરો ને કાળો એનો બાપ છે ને આ એની માં છે. બહુ ભારી ગાય છે. આવી ગાય કાંકરેજમાં ન મળે. અને આવા હામાં હિંગડા વાળી હોય ને આ બે પાંચ લાખની ન જડે, અહીંયા તો દે જ નહીં. કોઈ જો અહીંયા છે આ કાંકરેજ, એવા હાટું કાંકરેજ જ રાખ્યું હોય, બહુ ભારી ગાય છે. એને કંઈક સરવા પણ બધી જાય, એને બધી સરવા જાય એટલે આમ ફિટનેસ જોરદાર છે. કોઈ વારના આવું છે ભાઈ, જો આવ્યું રખાય એમ. આ આ કાંકરેજનું દૂધ છે ને અહીંયા આ ગાયું છે લગભગ પંદર સત્તર વર્ષથી અહીંયા છે અમારા પોરબંદરમાં. ક્યાં છે એ તો નથી તમને કહેતા, પણ પંદર સત્તર વર્ષથી છે. એ ઓલો ખૂટી આપણે છે ને બનાસકાંઠામાં જ કાળો લઈ આવ્યા હતા ને આ બધી કચ્છની હોય, એમ કચ્છની ગાયું પારેવડાના દીકરા છે. ઓલો ખૂટ હતો ને એમ કહેતા હતા, આપણે ત્યાંથી લઈ આવ્યા હતા, ત્રણ વર્ષ પહેલાં લઈ આવ્યા હતા બનાસકાંઠામાં. એવું હે. પછી આ જે જો એક કાળો કાંકરેજ છે, કોઈને જોતો હોય ને તો આ દેવાનો, એ ઓલા ખૂટનો જ છે. કપારમાં ફૂલ ને વાસડો આ હે દોઢ પૂણા બે વર્ષનો હે, બહુ ભારી વાસડો. આ કોઈને જોતો હોય ને તો એ દેવાનો હે. એ ઓલા આપણે વ્હાઈટ લેગા ને એનો ભાઈ જ થાય, એને એનો ભાઈ જ થાય. એની માય આમાં ક્યાંક છે પણ આપણે કોઈ બતાવવા વાળું નથી. એની માય બહુ ભારી હતી. જો માતા આવે આમ જોઈ લે, આ ચરવા જાય ને એટલે ફિટનેસ જોરદાર છે એની બધી. જો આવી આમ બાજુમાં માતા માતા.